હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? Jaydeepsinh Gohil Vlogમાં તમારું સ્વાગત છે. તો આજે હું વાત કરવાનો છું કે જે અમારા ઘરમાં જે એલજીનું વોશિંગ મશીન ઓટોમેટિક વાપરીએ છીએ તેમાં લગભગ ત્રણ ચાર મહિનાથી પ્રોબ્લેમ આવે છે અને તેમાં જે એલજીના સર્વિસ સેન્ટરેથી જે માણસ કામ કરવા આવે છે તે કારીગરને પણ એમાં ખબર નથી પડતી કે તેમાં શું પ્રોબ્લેમ આવી રહી છે. અને તેમાં હું હમણાં તમને બતાડીશ કે શું પ્રોબ્લેમ આવે છે અને શું શું તકલીફ પડે છે તે. અને એમાં હું તમને એમ કહું છું કે જે આપણે જો પચીસ છવ્વીસ હજાર રૂપિયા નાખીને જો કોઈ ગમે ઇલેક્ટ્રિક વસ્તુ લઈ રહ્યા હોય તો આપણે છ વર્ષમાં મારું વોશિંગ મશીન ખરાબ થઈ ગયું છે અને તેમાં કારીગરે પ્રોબ્લેમ એ એમ કીધું છે કે સાતક હજાર રૂપિયા જેવો ખર્ચો કીધો છે અને એ ખર્ચો કરીને તે બીજો કંઈ નવો ફોલ્ટ નીકળે તો એનો ખર્ચો અલગ રહેશે. એટલે કારીગરનું એવું કહેવું એવું છે કે જે પીસીબી અંદર છે તે બળી ગઈ છે. જે એલજીના સર્વિસ સેન્ટરેથી જે માણસ આવ્યો હતો એને એમ કીધું હતું. પણ પીસીબી જો બળી ગઈ હોય તો કપડાનું વોશિંગ એક વખત થાય છે, પણ બીજી વખત વોશિંગ થતું નથી. એટલે બીજી વખત વોશિંગમાં એવું છે, એક વખત પાણી લે, કપડાં ધોવાઈ જાય, પછી જે બીજી વખત આપણે જે તારવવાનું કહીએ છીએ કપડાં, જે પાવડર નીકળી જાય બીજી વખત ધોવાથી, એ નથી થતું. એ લગભગ પહેલાં આપણે ઓગણપચાસે અંદર મીટર આંકડો, એમાં ઓગણપચાસ લખેલું કે પચાસ લગી આવતું, જેમાં જે આપણે કપડાના વજન પ્રમાણે એનું સેન્સર કામ કરતું ને એ પ્રમાણે કપડાં ધોવાનો ટાઈમ રહેતો. એમાંથી ત્રીસની આજુબાજુ એ પહોંચે ત્યારે બીજી વખત પાણી લેવાનું શરૂ થાય ને બીજી વખત કપડાં ધોવાનું શરૂ થાય, પણ બીજી વખત પાણી લેવાનું શરૂ થતું નથી. પચીસ થાય ને એટલે મશીનમાં ઓઇલ લખેલો એરર આવી જાય છે, જેના કારણે મશીન ન્યા ન્યા ઊભું રહી જાય છે. પછી કપડાં કાઢીને હાથે તારવવા પડે છે, એટલે એવું થાય છે. એટલે આપણે પચીસ છવ્વીસ હજારનો ખર્ચો કરીને જો મશીન લેતા હોય ને, જે એલજીનું ઓટોમેટિક મશીન છે તે સાવ બકવાસ કહી શકાય, કારણ કે છ વર્ષમાં તે બગડી ગયું છે. અને આ લગભગ અમે ત્રણેક મહિનાથી એ પ્રોબ્લેમમાં છીએ કે મશીનમાં કપડાં પૂરા નથી ધોવાતા, અડધા ધોવાય છે અને પછી અડધા આપણે હાથે ધોવા પડતે પડે છે, જેના લીધે એવું થઈ રહ્યું છે. અને વોશિંગ મશીનમાં હું એવું માનું છું કે જે આપણે ઓલું દસ હજારનું દસ અગિયાર હજારનું જે ડબલ ટબવાળું મશીન આવે છે, જેમાં કપડાં પણ એક વખત ધોવામાં અલગ આવે છે, જે ધોવાઈ જાય છે, પછી બીજી વખત જે તારવવાના કપડાં હોય છે તે પણ બાજુના ટબમાં હાથેથી કાઢીને નાખવાના, તે મશીન બેસ્ટ મને એવું લાગ્યું છે, કારણ કે એમાં એટલો બધો ખર્ચો નથી થતો. કારણ કે અમારે આની પહેલાં એ મશીન હતું તે લગભગ પંદરક વર્ષ જેવું તે ચાલ્યું હતું અને એમાં કોઈ પ્રોબ્લેમ હતી નાની મોટી, તો પણ આના જેવી મોટી પ્રોબ્લેમ નહોતી કે જે ભાઈ સાતક હજાર રૂપિયાનો ખર્ચો થાય ને એવું બધું. એટલે મારું કહેવાનું એવું છે કે તમે જો એલજીનું ઓટોમેટિક જે મશીન લેવા માગતા હોય તો એ લેતા નહીં, અને જેની જગ્યાએ જે ઓલું આડું મશીન આવે છે બે ખાનાવાળું, તે મશીન લેવાનું પરચેસ કરજો. કારણ કે આમાં જે એ મશીન આ મશીનમાં આપણે કંપનીના માણસો જે એલજીના આવે છે તે પણ પ્રોબ્લેમ સોલ્વ કરી નથી શકતા. એટલે પ્રોબ્લેમ એવી છે કે એમાં હું એને ન ખબર પડતી હોય તો આપણા પૈસા પણ વેડફાઈ જાય રિપેર કરવાના બહાને, અને એનું રિઝલ્ટ ન મળે તો એ શું કામનું. અને એ જેના લીધે આ આ પ્રોબ્લેમ થઈ છે. એમાં એલજીનું જે મશીન છે એમાં ઓઈ ઓઈ લખેલું એરર આવી જાય છે અને પીઈ લખેલો એરર આવી જાય છે, જેના લીધે મશીનમાં કપડાં પૂરા ધોવાતા નથી. તો ચાલો હું તમને મારું વોશિંગ મશીન બતાડું નહીં તેમાં શું પ્રોબ્લેમ છે હું બતાડું. તો આ તમે જોઈ શકો છો, આ મારું એલજીનું ફૂલ ઓટોમેટિક મશીન છે, જેમાં આપણે કપડાં એક વખત નાખી દેવાના હોય છે ને પછી એની મેળે તે કપડાં ધોવાઈ જતા હોય છે ને પછી બંધ થઈ જાય ત્યારે કપડાં સૂકવી દેવાના હોય છે, જેમાં બધી સિસ્ટમ એક હારે થઈ જાય છે. પણ આ એમાં પ્રોબ્લેમ બહુ વધારે થાય છે. જે કારીગરનું કહેવાનું એવું હતું કે આમાં જે પીસીબી આવે ને એ બળી ગઈ છે. જો પીસીબી બળી ગઈ હોય તો આ એક વખતે ફરવું ન જોઈએ ને એક વખત તો કપડાં ધોવા ન જોઈએ ને, આમાં બે વખતમાં બીજી વખતમાં ઊભા રહી જાય છે, મશીન બંધ થઈ જાય છે. તો પહેલી વખત જ બંધ થઈ જવું જોઈએ એવું બને ને. અને આ એને કહેવાનું એવું છે કે આ સસ્પેન્શન પણ નબળા પડી ગયા છે. આમાં સ્પ્રિંગ આવે છે ટબની સાથે, તે પણ નબળી પડી ગઈ છે, એટલે એનો પણ ખર્ચો થશે. એટલે એટલે જે પીસીબીનો ખર્ચો કીધો ને એ સાત હજાર રૂપિયા જેવો ખર્ચો કીધો છે. એટલે હવે વિચાર એવો છે કે નવું વોશિંગ મશીન લઈ લઈએ. તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં મને જણાવો કે હું કઈ કંપનીનું વોશિંગ મશીન લઉં અને કયા મોડલ લઉં તે મને કોમેન્ટમાં જણાવો. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો બીજા વ્યક્તિઓને શેર કરો જે વોશિંગ મશીનનો પ્રોબ્લેમ છે, જે નવું વોશિંગ મશીન લેવાના છે તેને પણ વીડિયો શેર કરો, અને જેના માટે તેને પણ ખબર પડે કે એલજીનું આ ઓટોમેટિક વોશિંગ મશીન લેવું જોઈએ કે ન લેવું જોઈએ. તો તમારો વીડિયો જોવા બદલ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરો.